narmada ના Dediyapada તાલુકાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા પચીસ દિવસ કરતાં વધારે સમયથી વડોદરા મધ્યસ્થ જેલમાં બંધ છે. આને લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. આદિવાસી નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. ત્યારે પોલીસે ધારાસભ્ય Chaitar Vasava સાથે જે વર્તન કર્યું હતું તે જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તે ઘટનાને લઈને આદિવાસી નેતા પ્રફુલ્લ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે પોલીસને ચીમકી આપતા કહ્યું કે પોલીસ મર્યાદામાં રહે તો સારું છે. વિસ્તારમાં જે ગેરકાયદેસર ધંધા ચાલી રહ્યા છે તે બંધ કરાવવામાં પોલીસ જો આટલી કડકાઈ દાખે તો આવી સ્થિતિનું નિર્માણ ના થાય. શું કહી રહ્યા છે પ્રફુલ્લ વસાવા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Dediyapada તાલુકાના પ્રાંત કચેરીએ ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી. વાત જોત જોતામાં ઉગ્ર બની હતી, જેમાં ધારાસભ્ય Chaitar Vasava ઉપર આરોપ લાગ્યા હતા કે તેમણે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો છે ને આ ઘટનાક્રમમાં Dediyapada પોલીસ સ્ટેશન ખાતે સંજય વસાવાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસના ગુના અંતર્ગત ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી હતી અને આને લઈને રાજકારણ ગરમાયું છે અને અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા હતા. ચૈતર વસાવાની ધરપકડ થયા બાદ હાલ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બંને કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીન નામંજૂર કરવામાં આવતા તેઓ પચીસ દિવસથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આગામી પાંચ તારીખે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે, ત્યારે આદિવાસી નેતા પ્રફુલ્લ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય Chaitar Vasava સાથે પોલીસે જે વખતે જે વર્તન કર્યું હતું, તેમને જે રીતે ગાડીમાં બેસાડવામાં આવ્યા તેને લઈને પ્રફુલ્લ વસાવાએ સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ narmada જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને પણ તેમણે શું વાત કહી તે સાંભળી લો.
જોહાર, જય આદિવાસી સાથીઓ. આજે આપણે જોયું કે એક આદિવાસી જનપ્રતિનિધિ, આદિવાસી ધારાસભ્યને પણ આ પોલીસ એની સાથે કેવા પ્રકારનું વર્તન અને કેવી પ્રકારની તુચ્છ ભાષાનો ઉપયોગ કરે છે. આ ખરેખર આદિવાસી સમાજનું અપમાન છે. આજે Dediyapada ના ધારાસભ્ય સાથે જેવી રીતે narmada પોલીસે જે અભદ્ર ભાષાનો અને વર્તનનો ઉપયોગ કર્યો છે એ આદિવાસી સમાજ કોઈ પણ રીતે ચલાવી નહીં લે. શું આદિવાસી ધારાસભ્ય છે એટલા માટે પોલીસ અધિકારીઓ એમની સાથે આવી રીતે અશોભનીય ભાષામાં વર્તન કરે છે, એમની સાથે વાણી વિલાસ કરે છે? જો આદિવાસી ધારાસભ્ય ન હોય અને તમે જાતિગત ભેદભાવ રાખીને આદિવાસી સમાજના અવાજને દબાવવા માંગતા હોય તો આ આદિવાસી સમાજ એ ચલાવી નહીં લે.
ભાઈ, કાયદો બધા માટે સરખો છે અને આ કાયદાનો દુરુપયોગ કરીને જો આદિવાસીઓને દબાવવાની કોશિશ આ narmada જિલ્લામાં થતી હોય તો આદિવાસી સમાજ એ ક્યારે પણ ચલાવી નહીં લે. narmada જિલ્લામાં બેફામ રીતે તમે જ્યાં જુઓ ત્યાં નકલી ઇંગ્લિશ દારૂ મળી રહ્યા છે. જુગાર અડ્ડા ધામ તાલુકા તાલુકા કક્ષાએ ખુલી રહ્યા છે. હવે તો ગામડા સુધી પહોંચી ગયા છે. એ પણ યુવાનો હવે આ ડ્રગ્સના રવાડે પણ ચડી ગયા છે. આને રોકવાને બદલે જનપ્રતિનિધિઓ સાથે સરકારી તંત્રએ સાથે રહીને આ બધું અટકાવવાનું હોય. અહીં તો લોકો માટે જે અવાજ બનતા હોય એને દબાવવાની કોશિશ થતી હોય તો એને આદિવાસી સમાજ કોઈ પણ રીતે ચલાવી નહીં લે. અને જો આમ જ ચાલ્યા કરશે તો આ narmada જિલ્લાની અંદર કાયદો ને વ્યવસ્થા જેવું કશુંય નહીં રહે. એટલે પોલીસ પણ પોતાની મર્યાદા ભૂલે નહીં અને જનપ્રતિનિધિઓ સાથે પણ એ શોભનીય અને સારું વર્તન કરે એવી જ અમારી અપીલ છે. નહીં તો આવનારા સમયમાં આ સમાજ આવા પ્રકારનું વર્તન એ કોઈ પણ અધિકારી હોય, અમે આવું નહીં ચલાવી લે. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા આદિવાસી નેતા Praful Vasava, જે રીતે ધારાસભ્ય Chaitar Vasavaને ગાડીમાં બેસાડવામાં આવ્યા, તેમની સામે જે ગુનો નોંધવામાં આવ્યો તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે અને પોલીસને પણ ચીમકી ઉચ્ચારી છે કે મર્યાદામાં રહે તો સારું, નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ તૈયારી આદિવાસી સમાજે બતાડી છે. ત્યારે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે, આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે. હવે આગામી પાંચ ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં Chaitar Vasavaનો કેસ જ્યારે જામીન અરજીની સુનાવણી પર આવે છે ત્યારે Chaitar Vasavaને જામીન મળે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.